આપણે કોઈ હવે તમે એક દેવી પૂજકની દીકરી છો, તમે ચારણના હારે લવ મેરેજ કરેલા છે અને પછી તમે મને એવું કીધું કે તમને ખબર છે, તમને ફલાણું છે.
ઓઢ્યા પછી જેના મોઢામાંથી વેશ્યાવૃત્તિ જેવો શબ્દ નીકળે એને તમે મોગલમાના ભેખને લઈ જવો છે.
આવું.
તમને ચારણો નબળા છે, નકર તમને છે ને તમને સજા દેવડાવી દો.
હમ. એ તો બોલવા ચાલવાના એટલે અમારા મારા ખરાબ એટલે હાવ આ તમે જે સમજો છો ઈ ખરાબ વસ્તુમાં નહીં.
હું કઉ છું બેન, બેન મારી વાત સાંભળો. જો જો બેન મારી વાત.
ઓળખાણ પડી?
કંચન.
ના રે ના બાપા.
તો
રેખાબેન.
રેખાબેન,
તમે ફોન નતો કર્યો કાલે?
કાલ ફોન રેખાબેન ક્યાં ગામથી?
મોગલ ધામેથી.
હા બોલો બોલો બેન.
કેમ છો?
સારું છે.
છે.
હા,
હવે હું ફ્રી થઈ, હું કેતા હતા હું નહીં મને કયો એમ.
અત્યારે ફ્રી થયા
હું કાલ લગ્નમાં હતી ભાઈ.
બેન? હવે તમારો ઓડિયો ની તો યુટ્યુબમાં મૂકી દીધો મેં.
હે?
તમારો ઓડિયો ની તો યુટ્યુબમાં મૂકી દીધો.
એટલે?
યુટ્યુબમાં તમારું નામ બોલો રેખાબેન, એટલે તમારો ઓડિયો આવી જશે.
કેમ?
યુટ્યુબમાં તમારો ઓડિયો જ વાયરલ કરી દીધો છે.
કા?
બેન તમારી જે ભાષા માતાજીની હતી એ ભાષા એવી વાપરો, એને માતાજી કહો છો તમે?
હવે ભાઈ મેં તમને હું કીધું તો હું નહીં તો તમે પેલા છો.
નહીં નહીં નહીં, તમે તમારી ભાષા તમે કોકના હેન્ડલ હેઠળ આલો છો. કાયદો બધા માટે હોય, કોઈ વકીલોનો સહારો લઈ લ્યો કે આપણે કોઈ હવે તમે એક દેવી પૂજકની દીકરી છો, તમે ચારણના હારે લવ મેરેજ કરેલા છે અને પછી તમે મને એવું કીધું કે તમને ખબર છે, તમને ફલાણું છે, આવું આવી ભાષા વાપરવાની હોય બેન? આપણે માતાજીના ઓઢણા ઓઢ્યા હોય, જેને મોણિયા નાગબાઈને ત્યાં ગયા હતા ને તો એને કીધું કે ભૂલી ગયો રાજા ભીખ મને નાગબાઈને નમો નહીં, પછી ભમતો મંગાવીશ ભીખ તેથી મને સંભાળજે, મોણિયાની દેવી નાગબાઈ બોલી હતી.
સાચી વાત.
એને ખાલી એટલી વાત કરી હતી. બેન તમારી ભાષા જે વાપરી એ મોગલમાંની હતી.
પણ મેં તમને એક જ વસ્તુ કીધી હતી ભાઈ કે મેં કીધું
નહીં બેન, તમે કીધું હું ઈ તો કાલે એમ કે વેશ્યા વાળો. બેન તમે માતાજીના ઓઢણા ઓઢ્યા પછી તમે જે તમારા શબ્દમાંથી તમે જે ઉચ્ચાર કર્યો એ હું તમે એને તમે માતાજી માનો છો?
માતાજીની વાત અલગ આવે છે ભાઈ, આમાં મારી મેટર આવે.
શક્તિ એ બેન, જેની માથે પાટાના લીટા પડી ગયા તો એને જિંદગીમાં એમ નાગબાઈ હેમાળો હાડ ગાળવા જતા હતા તો એની વાણી બીજી નહોતી હો, ભક્ત કોઈ દી ભીખે નહીં.
નાગબાઈ ની વાત નોખી છે, અમે નાગબાઈ ના રજ દેવાય નથી ને એના તોલે તોલાવી નહીં.
બેન તમે બેન શક્તિ સ્ત્રી, સ્ત્રી એટલે શક્તિ, શક્તિની માં ચીંગડા નો ઉગે. નાગબાઈ હતી ઈ જ આપણા નાગબાઈ.
શક્તિ માથે શિંગડા ન હોય એટલે જ હું તમને મારો ભાઈ કહું છું, પણ તમે અત્યારે
હા, દેવી માથે શિંગડા ન ઉગે બેન. આ જેટલી જેટલી ભારત દેશની આર્ય નારી છે ને એ બધી શક્તિ છે. પછી જેની વાણી વર્તન હોય ને એવા એના અચાર હોય. મૂળાના મૂળા ખાધા હોય ને એને ગાજરનો ઓડકાર નો આવે ને એને જાયફળ એલસી નો હોય, એમાં મૂળાનો જ આવે. એમ તમારો જે સ્વભાવ છે ને એ મૂળા જેવો છે.
મૂળાનો
એટલે એમાં બેન આ જાયફળ એલસી નો સુગંધ નો આવે. કેમ કે તમે કોની હારે વાત કરતા હતી એ તમને ખબર નહોતી. તમે તમારા બધાની હારે વાત કરતા હતા ને એવી તમે વાત કરતા.
પણ
બેન કોઈ કાર્યકર હોય, કોઈ અધિકારી પણ ક્યારેક ફોન કરતા હોય. જો મારામાં જેટલા ફોન કરે ને એમાં પ્રોટોકોલ હોય છે.
હમ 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 બરાબર.
કેમ કે સામે કોણ વ્યક્તિ ફોન કરે છે એ આપણને ખબર નથી. એટલે આપણે
પણ વાત તમે સાંભળો તો હું તમને વાત કરું, નકર તમે વાત.
નહીં, તમે કાલનો તમારો ઓડિયો તમે સાંભળી લ્યો બેન, તમે કેવી વાણી વાપરી છે એ તમે તમારા ઓડિયોમાં તમે સાંભળી લ્યો. તમારો ફોટો છે, તમારા ભાઈનું રેકોર્ડિંગ પણ મૂક્યું છે ગઢડાથી, તમારા ભાઈ અનિલભાઈ દેવીપૂજક છે, તમે એની હગી બેન છો અને તમે ગઢવીના દીકરા સાથે તમે લવ મેરેજ કર્યા છે અને તમારા બે દીકરા અને દીકરી છે, એ બધું રેકોર્ડિંગ એમાં મૂક્યું છે.
પણ એમાં બે દીકરાય નથી, દીકરી નથી, શું છે શું નહીં, એ વસ્તુનો પુરાવા વગરની તમે આ વસ્તુ તમે ભાઈ કરો છો.
તમારા ભાઈ કહે છે ભાઈ, મેં બેન તમારા ભાઈએ, બેન તમારા ભાઈ જે બોલ્યા ને એ તમારો ભાઈ બોલ્યો, મને ખબર નથી. હું તો કઉ છું તમે તો તમે
પણ આમાં હું તમને કહું, જો મારા દલિત થી માંડીને મારે છે ને ગરાસિયા સુધી મારા ભાઈઓ છે.
બેન ઈ જે હોય એ તમે જાણો, એનાથી મારે કોઈ મતલબ નથી. તમે જે કાંઈ વાણી વર્તન વાપરો ને એ હમણાં તમારામાં ફોન આવશે ને તમને હું ફલાણા કહી દઉં, હું એડવોકેટને ફોન કરી દઉં, બેન એ કઈનું કાંઈ ન હોય, નામદાર કોર્ટમાં જાય ને પણ ટેન્ટ થાય.
હમ હમ હમ.
આપણે પોલીસ સ્ટેશનમાં આવો ને, મોગલમાં પોલીસ સ્ટેશનમાં આવો ને એટલે ટેન્ટ થાય.
તે નહીં ભાઈ, અમે તમે કાયદા એક જાણતા હોય તો બીજા કાયદા ન જાણતા હોય. હમ.
તમે જી તમને ખબર છે પોલીસ કોના માટે રાખી છે ખબર તમને? મારા માટે તમે મને ધમકી બતાવતા હતા, તમે મને ધમકી બતાવતા હતા કે હું પોલીસને કરીશ, હું કાયદેસર કરીશ.
બધી વાત હાચી છે, બધી વાત
હવે તમારે લવ મેરેજના ધંધા કરવા છે, તમે જેની તેની અરે આવા ધંધા કરવા છે ને પાછા તમે મોગલમાં ને પાછા મને ધમકાવતા હતા. તમારા એવિડન્સ હોય ત્યાં ફોન કર્યો હોય બેન.
એવિડન્સ મતલબ તમારી પાસે પુરાવો નહીં, કોઈ વસ્તુ નહીં.
આ તમારા હગા ભાઈનો પુરાવો છે, તમારા હગા ભાઈનો પુરાવો છે ને એને કીધું મારા ભાઈ મારી બેન છે ને એને ગઢવી યારે લગ્ન કર્યા છે. જો ઈ ઓડિયોમાં સાંભળી લ્યો, તમારા હગા ભાઈ કે છે.
ભાઈ પેલા તમારે છે ને ફેમિલી નું હોય ને, ફેમિલી નું હોય ને, ફેમિલી નું પેલા તમારે સંભળાય, પુરાવો જો.
બેન ફેમિલીની વાતો ના કરો હજી, હજી બેન, બેન હજી મોગલમાં હજી સમજીને વાત કરો.
ભાઈ તો બધા
હજી મોગલમાં તમારા બધા હજી રેકોર્ડિંગ બીજા હોત છે હો, હજી એ મૂકવા ન પડે એ ખ્યાલ કરો તમે કે તમે કોની હારે વાત કરો છો.
પણ
તમારી વાણી સ્વતંત્ર છે ને, એને કોઈ દી મોગલમાના નામે આવો સ્વતંત્ર આવી વાણીનો ઉચ્ચાર જ ન કરાય. શક્તિ છે, સહન શક્તિ ઈ મોટી શક્તિ.
પણ હું સાંભળું છું, સમજુ છું. સહન શક્તિ વાત સાચી. તમે મારી વાત સાંભળો, તમે જ છો હવે એની જગ્યાએ.
તમે ભાઈ કોનામાં કર્યો છે, આ કોનો નંબર છે? ઈ બેન નંબરમાં સીધો ફોન તો તમે જ ઉપાડ્યો હતો અને પછી તમે આવું બધું કરો છો. બાપાનું રેકોર્ડિંગ છે, તમારા બીજા માણસો પાસેથી પૈસા લીધા એનાય મારી પાસે ફોન આવ્યા કે આને આને આવું કર્યું હતું.
હમ હમ.
અમે હારા માણા છીએ કે અમે તમને બદનામ નહોતા કરવા માંગતા, પણ બેન તમે મોગલમાના નામે મારી હારે અભદ્ર વાણીનો વિલાસ કર્યો, જેથી કરીને તમારી
અભદ્ર વાણી નહીં, અભદ્ર વાણી નો નહીં મારો ભાઈ, મેં કોઈ વિલાસ
તમે બેન વેશ્યાવૃત્તિનો, તમે તમારા ઓડિયોમાં વેશ્યાવૃત્તિની બોલ્યા, હવે મોગલમાના મોઢેથી એ શબ્દ નીકળ્યા. તમે શું બોલ્યા હતા? તમે હું કોનું ઓઢણું ઓઢ્યું છે? અરે જેને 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 જેના જેના સંસ્કાર હોય, જેના મા બાપના સંસ્કાર હોય બેન, આપણે જેવી જાતિ એવી આપણી વાણી છે.
જાતિ એવી વાણી નથી. પેલા તમે સાંભળો, સમજો, ન સાંભળો તો તમારી ઈચ્છા ભાઈ.
નહીં, જાતિ એવી વાણી. અરે તમે આખી વાત સમજતા નથી બેન. બેન ચંદન હોય ને ચંદન ઈ ઉકેડામાં હોય તો એમાં બીજી સુગંધ નો આવે, એમાં સુગંધ ચંદનની જ આવે હો.
ચંદન ની આવે બરાબર, એ હું સમજુ છું.
હા, પણ ભેંનો પોદરો પડ્યો હોય ને, ભેંનો પોદરો, એને પોદરો જ કહેવાય, એને કાંઈ એને સુખડ નો કહેવાય ને એને કાંઈ ભભૂતિ નો કહેવાય હો, ઈ પોદરો જ કહેવાય.
હા હા. ન કહેવાય, ન કહેવાય, પણ તમને તો સાહેબ બધી આવી રીતના ખબર હોય ને તો અત્યારે પોદળો જે તમે કયો છો ને એ પિયર પોદળામાંથી ને અત્યારે માતાજીની અગરબત્તી થાય છે, ધૂપ થાય છે, દીપ થાય છે, એમાંય ઉપયોગ થાય છે.
હા, એટલે આપણી જિંદગી. હા બેન, એમાં એસએસ નાખવા પડે. એ બેન એમાં એસએસ નાખવા પડે. આપણી વાણીમાં એસએસ નથી નાખેલા, આપણી વાણીમાં ભૂંડાયું નીકળી છે એને એસએસ નાખવા પડે તઈ એની કિંમત થાય, એને ત્રાજવે તોલાવવું પડે બેન.
હા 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 હા
આવડ હોય અલબેલી જેને એને તમને કહું લટોપટો હોય પણ એને કોઈ ન પૂછે કાગડા.
બરાબર. એમ નહી તો આવી રીતના આવું તમે બીજું તો ન જાણે કે એમને તમને શું કર્યું છે, તમારે માથે શું થયું છે, શું નહીં, એ તો નહીં.
જેની ફોરમ હોય ફટકેલી. બેન બેન મોગલમાં મારી વાત સાંભળો. મોગલમાં કવિ કાગ બાપુએ કીધું જેની ફોરમ હોય ફટકેલી એને એક દી ચૂલે ચડવું પડે, પણ ઓલી આવડ હોય અલબેલી કોઈને પૂછે કાગડા. તમને કહું જેની સુગંધ ફોરાતી હોય ને એને અતરિયા હોય ને અતરિયા એને ત્રાજવે તોડી નાખ્યો ને તેલમાં ઘૈયા હોય ત્યાં તો અટણ ગુલાબના મોગરાના બધીની સુગંધ ફેલાય છે.
હમ હમ.
બેન આપણી વાણી સુગંધ ફેલાય એવી નથી.
થાય છે, થાય છે.
આપણે વાણી વાપરી ને અભદ્ર વાણી વાપરી બેન, અને આપણે મોગલમાના નામે વાપરી.
બરાબર બરાબર બરાબર. નહીં નહીં, મોગલમાંના વાણે તમે વાપરી નથી ને હું તો તમને.
જેને ઓઢણું ઓઢ્યું બેન, તમે હજી સમજતા નથી, જેને જોગીદાસનું પાત્ર પહેર્યું હોય એ પછી જોગીદાસ જ હોય રાતે હો. આપણે જોગી હવે આપણે મોગલમાના નામે ભીખ માંગી, શું મોગલમાં ક્યાંય ભીખ માંગે?
પણ તમારી પાસે મેં તમને કોને એવું કીધું છે ભીખ માંગી છે ને ભીખ?
ઓય બેન, તમે પાત્ર, તમે બીજી વાત ન કરો બેન, પાત્રના પૈસા હોય. આ જે ભવાઈ મંડળમાં રમે ને એ રાતે રામવાળો હોય તો રામવાળો થઈ ગયો.
હમ
મોરબીની અંદર રામવાળાનું પાત્ર પહેર્યું હતું, રાતે ઝકાઝીકી બોલીને તો બધા ભાગી ગયા હતા.
હમ.
રામવાળાનો પાળિયો હજી પૂજાય છે, કેમ કે મારાથી ભગાય નહીં, હું વીર રામવાળો છું બાપુ. એને પાત્રના પૈસા થાય.
બરાબર. બધી વાત હું સમજુ છું, બધી વાત હું સમજુ છું અને તમે કહો છો એ બધી બરાબર, પણ તમે વાત.
મોગલમાના ઓઢણા ઓઢી બેન, બેન મોગલમાના સાંભળો બેન, બેન તમે સાંભળો. મોગલમાના ઓઢણા ઓઢ્યા પછી જેના મોઢામાંથી વેશ્યાવૃત્તિ જેવો શબ્દ નીકળે એને તમે મોગલમાના ભેખને લઈ જવો છે. તમને ચારણો નબળા છે, નકર તમને છે ને તમને સજા દેવરાવી જોઈએ બેન.
હમ. બરાબર, સાચી વાત છે, એમાં તમારી સત્ય છે.
કેમ કે તમારી ભાષા છે ને તમારે કરવા છે ભૂંડા ધંધા અને મોગલમાના બલોયા પહેરવા છે, મોગલમાની ઓઢણીઓ પહેરવી છે, અને તમારા ભાષામાંથી વેશ્યાવૃત્તિ જેવો શબ્દ નીકળે બેન, તમને કલંક લાગે કહું છું. તમે મોગલ એક ચારણોને તમે બદનામ કરો છો.
ક્યાંથી બદનામ થાય છે એમ તમને કહું છું.
તો તમે તમારા ઓડિયોમાં સાંભળી લો તમે શું બોલ્યા છો ઈ. આજે તમે આટલું બધું નિર્મળથી બોલો છો, કાલે તમને તમારા હવાનો પાર નહોતો બેન.
બધી. બરાબર બરાબર. તો તમારે બધું તમે તમારા કામમાં કોઈ પણ રીતના હોય સાહેબ એટલે.
કાલે બેન જો મારે હું 24 કલાક કામમાં હોઉં છું, પણ કોઈ દી વાણી છે ને, વાણી એ છે ને પવિત્ર હોવી જોઈએ.
બરાબર. હમ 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 હમ. બરાબર છે, પવિત્ર હોવું જોઈએ.
હા, પ્રિય બોલવું બેન, બેન પ્રિય બોલવું ને સજ્જનતા ને દાતાર ઈસુર પંથ કોઈ અભ્યાસમાં ના મિલે, એ તો બિના કૃપા ભગવંત.
ભાઈ, અમે આ વસ્તુ છે ને.
જેને સારું બોલવું બેન સાંભળી લ્યો બેન, સારું બોલવું સારા ગુણ ઈ કોઈ નિશાળું નથી, ઈ તો લોહીના સંસ્કાર હોય બેન.
હા.
તરાવીને ધાન નીપજે બેન, બેન બેન મારી વાત સાંભળો.
પણ બધી વાત સત્ય છે, લોહીના સંસ્કાર હોય એ કઈ વેચાતી વસ્તુ મળતી નથી ને, એ તો પેટના ઉદરમાંથી આવે, લોહીમાંથી આવે ને, એ ખુમાણી હોય તો બાપ દાદા ને પડી હોય ને તો આવે.
એ બેન, બેન સાંભળી લ્યો, બેન સાંભળી લ્યો, મોગલમાં સાંભળી લ્યો. જો કવિ કાગે કીધું કે ધરાવીને ધાનને નીપજે ને કુળવીને માડ્યું ન હોય, ઈ જેસલના જખરા નીપજે પણ જેની માં હોથલ હોય. શિવાજીને જન્મ દેનારી એક પણ જીજાબાઈ હતી, હનુમાનજીને જન્મ દેનારી એક અંજની હતી, બાબા સાહેબને જન્મ દેનારી પણ એક ભીમાબાઈ હતી, તમને કહું જીવણને જન્મ દેનારી પણ એક ઝાલુબાઈ હતી, બાપુ જલારામને જન્મ દેનારી પણ એક બાઈ હતી, અને મનન તમને જન્મ દેનારી પણ એક બાઈ છે બેન. જેને ત્રાજવે તોલ તોળાતા નથી ને આપણે હાઈડ હાઈડ થાય છે ને પાછા મોગલમાના ઓઢણા ઓઢી છે ને તમારી વાણી તમે એટલી ખરાબ વાપરી કે વેશ્યાવૃત્તિ જેવી. હવે તમે તમારા મોઢે શોભતું તું કેમ હું એ મને એક સ્ત્રી જાતિને
હમ હમ.
બરાબર.
સ્ત્રી જાતિને કેમ સોંપ્યું તમે એવું બોલી કે બેન હું એક પુરુષ છું, આગેવાન છું.
એમ નહીં, મેં તમને કાલે એક જ વસ્તુ કીધું, આટલી વાત તમે મારી, હા મેં તમારી સાંભળી, તમે વાત તો સાંભળશો ને?
બોલો બોલો બેન બોલો.
બરાબર ને? તમે આટલી વાત મેં તમારી સાંભળી, તમે સાંભળો. ઈ વસ્તુ ઈ વ્યક્તિ એવી રીતને એ એવા વસ્તુ એવા જગ્યાએ લઈ જવા માંગતા હોય તો કાલ ઈ વાતો થઈ છે, તો મેં તમને વાતો કરી નથી, મારી પાસે કાયદેસર વિડીયો પુરાવા છે એમના ભાઈના, તો મેં તમને એને બદનામ કરવા માટે એમ નથી કીધું કે આલ્યો આ વિડીયો હું તમને મોકલ્યું, એવું તો મેં નથી કીધું.
બેન જો ઈ બેન અમારે એના તમે એની હારે તમારો જે તમે મારી હારે જે વાણી વર્તન ખરાબ કર્યું ને એના માટે હું તમને એ તમારો એનો અંગત મામલો જો તમે તમારી હારે એવા ખરાબ વિડીયો હોય કે એવું કાંઈ હોય એ તો તમે મોગલમાં છો ને તમે આવા વિડીયા ને આવું બધું રાખ્યું હોય તો તમને ચાલતું નથી,
પણ મને તમે એમ જ કીધું કે હું ફલાણા. હા. હે,
ચાલતું નથી. તમે જે કહો છો કે મારી પાસે આવા ખરાબ વિડીયા છે ને આ છે ને તે છે ને મારી પાસે
ખરાબ પણ બીજા બોલવા ચાલવાના એટલે અમારા મારા ખરાબ એટલે હાવ આ તમે જે સમજો છો ઈ ખરાબ વસ્તુમાં નહીં.
હું કહું છું બેન, બેન મારી વાત સાંભળો. જો જો બેન મારી વાત સાંભળો, જે આપણામાં કોઈ મેસેજ કરે કે તમારી હારે અભદ્ર વાણીનું વર્તન કરે તો સ્ત્રી જાતિ સહન કરે તો કાંઈ ઈ વીક પોઈન્ટમાં હોય કે હામો માણસ વ્યક્તિ તમારી હારે કોઈ વીક પોઈન્ટ હોય છે.
હા હા બરાબર બરાબર
કોઈ આજે હું તમારી હારે વાત કરું છું, હું તમારી હારે એક બેન કે દીકરી સિવાય કે તમારી હારે અભદ્ર વર્તન ન કરી શકું.
બરાબર
તમારું કર્મ કોઈ, તમારું જીવન શું છે મારા એનાથી મતલબ નથી, કેમ કે મારે તો એક સ્ત્રી જાતિથી મતલબ છે કે મારે તમારું સન્માન આપવું.
નથી. તો હવે શું કરવાનું એ મને કયો ને ભાઈ.
તમે જે વેશ્યાવૃત્તિનો શબ્દ બોલ્યા તો મારા મોઢેથી ખરાબ નહોતું નીકળ્યું. શું કામ કે ઈ તમારું આચરણ હલકું છે, તમારા મોઢેથી નીકળે, પણ અમારા મોઢેથી
પણ હવે હું તમને એક જ વસ્તુ કહું, હવે શું કરવાનું મારું કહેવાનું એક જ વસ્તુ.
બેન હવે તમારે તો કોઈ તમારી પાસે તો જો એડવોકેટો છે, તમે તો મને ધમકી મારતા હતા, એટલે એમાં કરવાનું કાંઈ નથી કે તમે જો કાંઈ તમારી આ ભૂલ હોય ને તમે મોગલમાના નામે હોય તો માફીનો વિડીયો મૂકી દો તો મને કોઈ પ્રોબ્લેમ નથી.
એટલે માફીના વિડીયો તો હું કેવી રીતના મૂકું, મારી કઈ ભૂલ એમ મારું કહેવાનું છે.
બેન આપણી તમે તમારી ભૂલ છે કે તમે મોગલમાના નામે વેશ્યાવૃત્તિનો શબ્દ વાપરો છો, તમે તો એનું તો કાં તમે એનું ઓઢણું કાઢી નાખો.
ખરેખર એક માને તમે માનો છો ને એના માટે કહું છું. નહીં, મેં પેલા હું કીધું એ તો તમે સાંભળો.
નહીં નહીં, એકની લાખે નહીં સાંભળું બેન, જે ઓડિયોમાં પુરાવો છે ને તમારા મોઢેથી સાંભળ્યું છે એવિડન્સ તરીકે.
હા પુરાવો બરાબર, તમે ન સાંભળો તો કઈ વાંધો નહીં, પણ તમે માનો બાનો માનતા હોય ને માને માનતા હોય તો સાંભળો તો તમને ખબર પડે ને કે આ બેન આ વાત કરવા માંગે છે.
જી પણ આમાં હું તમને માં નથી માનતો. જો હું તમને પેલા કહી દઉં કે
મારા માટે ક્યાં કશ, હું તો માં સવત નહીં, હું તો એના રજ જેવી નથી અને થવાની નથી ભાઈ.
પણ બેન તમે નથી તો તમે નથી પણ તમે પાત્રને હલકું કરો છો તો મોગલમાને છોડી દો.
નહીં તમે પણ વાત સાંભળો ને તો તમને મારે આગળ વાત શું કરવી ભાઈ.
હું સાંભળું છું ને, બોલો ને બેન, સાંભળો બોલો.
હા હવે હું તમને એમ કઉ છું, ઈ અહીંયા આવી રીતના આવી કીધું તો કાલ સવારે મારે આવા હોતન ધજાગરા કરશે તો તમે માનશો ભાઈ?
હા બોલો બેન. કેમ ધજાગરા કરશે? જો બેન કોઈને ચારિત્રહીન કરવું એ કાયદામાં જોગવાઈ છે, કોઈ પણ ને બિન ઓલું
કાયદાની જોગવાઈ છે ને તો કાયદો તેમ જમે તમે સમજો ને એમ અમે કાયદે રીતે સમજી છે, કાયદાને માન સન્માન સન્માન દે છે. કાયદો એક વસ્તુ જે મોગલનો ભેડિયો છે ને એ યુનિફોર્મ છે ને એવો એક છે ને વર્ધી યુનિફોર્મ છે, અમે એ માનીએ છીએ, નથી માનતા એમ નહીં, બાકી આવી રીતના આવું બોલે ને ઈ તુકારો કરે ને હુકારો કરે તો અમે સહન થોડા કરીએ બાપા.
બેન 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 તુકારો કોઈ દી કરી જ ન શકે. તમે એનું કઈક તમારો અંગત મામલો હોય, તમે અંગત તો તમે હાલો હાલો મારી બેન મારી વાત સાંભળો.
અંગત મામલો કોઈ વસ્તુનો ખરેખર નથી, ખરેખર નથી, હજુ તમને કહું છું.
મોગલમાં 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 મારી વાત સાંભળો, મોગલમાં મારી વાત સાંભળો. આ
મોગલમાં તમે રેવા દો, ન કે બેન તરીકે તમે બોલાવશો તો બેન કે હું તમને એક જ વસ્તુ અંગત વસ્તુ હજુ હું છે ઈ તમને ખુદને મારો ભાઈ ખબર નથી અને તમે આમ નામ બધું લઈ લ્યો તો હું કરવાનું ભાઈ?
નહીં, અમારે એવું એનું કારણ છે બેન. જો બેન, જો હવે મારી વાત સાંભળો, હું અમારે
કાલ સવારે હું તમને રિક્વેસ્ટ કરીશ કે ભાઈ મારા મંદિરમાં મારા આશ્રમમાં આ પ્રોબ્લેમ થઈ ગયો છે, આ સોલ્વ કરવો છે, તો તમે પેલા મારી પાસે છે ને એક નિદાન કરો કે બેન સાંભળો, એક નિદાન કરો, મારી વાત સાંભળો ભાઈ, તમે નિદાન તમારું એટલું કરો કે રેખાબેન તમે આ વાત કરો છો સત્ય છે, પેલા મને મારી બેન તમે કયો, એ તો તમે એની બુઢી મૂર્તિ હતી એટલે કદાચ તમે એની વાત માની, પછી તમે એમ કે બેન તમારી પાસે પુરાવો શું છે, તો હું કહું મારો ભાઈ આ વસ્તુ છે, આ વાત છે, આ વાણી છે અને આ વસ્તુ તમારી સામે છે, જે તમને એમ થાય ખરેખર આ મૂકવું છે તો મુકાય, નકર ખરેખર અને આ વસ્તુ મોગલને અનુકૂળ આવે છે કે નથી આવતી, આ તે કાંઈ રીતે, તો પેલા પ્રથમ મારી પાસે તમે પુરાવો તો માંગો ને કે રેખાબેન તમારી પાસે કઈ પડ્યું છે, ફોટો છે, નંબર છે, કઈ પુરાવો છે, વિડીયો છે,
હા તો થઈ જશે. હા થઈ, જી જી કરી શકો આગેવાન તરીકે બેન. હા. હમ. હવે જો હવે સાંભળો, તમે અત્યારે જેની સાથે તમારા હસબન્ડ તરીકે રહ્યો છો એ ગઢવી છે ને?
ભાઈ પણ બધી રીતના તમે મને જોઈ લો, તેલમાં જોઈ લો, તેલની ધાર જો, પછી તમે આ બધું કયો.
બેન પેલા મારે હું તમને પૂછું, જો પાછા તમે અમારી હારે ગોળ ગોળ વાત કરો છો, હું તમને પૂછું છું ને તો પાછું આડું આડું બોલો છો કે અત્યારે તમારે
આડીની ક્યાં, હું તો તમને બધી વસ્તુનો તમને જવાબ દેવા માટે તૈયાર છું, પણ આ વસ્તુ જે માટે આફત ખોટી આવી,
જો મારી પાસે જો તમે સાચું, બેન મારી વાત સાંભળો, તમે સાચું ખોટું બોલો એના મારો, જો અત્યારે તમારે જે હસબન્ડ તરીકે છે એ ચારણ છે, ગઢવીનો જણ છે ને, મારી પાસે પુરાવો છે એટલે તમે
પણ હું તમને કે તમારે જે વાત કરી મારે સામે બેહીને કહું, હું બધું એકડે એકથી ઇતિહાસ કરું ને તમારે રેકોર્ડિંગ કરો, મારી વાત રેકોર્ડિંગ કરજો, વિડીયો ઉતારજો, લાઈવ કરજો, પણ તમને હું સામે બોલીશ તો તમને ખબર પડશે ને મારી ફાઇલ તો ખુલશે, બાકી ફોન ઉપર તો હું કોઈ વસ્તુ નહીં કહી શકું.
બેન મારી પેલા અત્યારે છે ને તમે આડી આડી વાત કરો છો. માર કાંઈ વાંધો નહીં, એ તમારો અંગત મામલો એ તમે જાણો. હાલો મારી વાત સાંભળો, તમે નથી બેન જે નથી કહી શકો, સાંભળો સાંભળો બેન, નથી કહી શકો એટલે એને ખાનગી કહેવામાં આવે છે.
અંગત નહીં, બધો મામલો તમને કહું તો તમે કહેજો કે બેન ખરેખર આ વસ્તુ આનું છે,
નથી કહી આપણે જો મારી વાત સાંભળો, હું તમને બેન એવું કહું, મારી વાત સાંભળો બેન, હું તમને એમ કહું બેન મારા ફોનમાંથી બોલાય એવું ના, એનો મિનિંગ એ થઈ ગયો હું બ્લેક છું.
ખાનગી નહીં. મેં તમને શું કીધું લાઈવમાં વિડીયો નહીં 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 નહીં, એ વસ્તુ નથી ભાઈ, મારી વાત સાંભળો,
હાલો સાંભળો, હાલો હું તમને બેન એમ કહું છું કે હાલો તમારું જે અંગત મામલો મારે એમાં પડવું નથી, હાલો વાત કાપી નાખો.
અંગતય નથી, બહારનું નથી, જે છે હામોદ ઇતિહાસ છે. કાલ સવારે અમારા ચારણોને એમ થાય
પણ તો હામું હોય તો હું અત્યારે તમને સાંભળો બેન, હવે તમે અત્યારે એમ કહો કે આ બાપાનું કાંઈ જે કાંઈ, હાલો હું એ વાતને છોડી દઉં. તમે એમ કહો છો કે ભાઈ મારી પાસે આવું અભદ્ર વાણીનું આવું બધું મારી પાસે રેકોર્ડિંગ પડ્યું છે.
નહીં, એનું મેં ક્યાં કીધું અભદ્રવાણી મતલબ કોઈ પણ બીજા હોય ને તમે એમના ફેમિલી ના, મેં જો એક ખરાબ વસ્તુ કોઈ મારી પાસે નીકળે તો તમે મને જે કયો એ મને મંજૂર છે.
આ બીજા
મારો ફોન રાખવાનો અને મારે બધી મેટર હોય અને ઘર હોય ને હાલે, હું સંસારી છું.
બેન મને મારે પણ અમારે બેન એનાથી જરૂર નથી, અમારે એનાથી જરૂર નથી. અમે તમે જે કાંઈ છો એ તમે તમારા ભાઈનું અનિલભાઈ તમારા ગઢડાના તમારો હગો ભાઈ છે, પછી તમે મોગલ સાંભળો.
હા ભાઈ, હજુ તમને હું એક વસ્તુ કહું, તમે મારા ભાઈ થયા છો બરાબર, એટલે એમ ન કહેવાય કે હું હજુ તમને કહું તમારે એટલા બધા તમે જે તમે ગામ ઠામ કીધા ને મારા દલિત થી માંડીને ગરાસિયા સુધીના ભાઈ છે.
બેન, તમે મને જે વાણી વર્તન કાલે વાપરો છે ને એ ભાઈ તરીકે નથી વાપરેલો બેન. તમારે અત્યારે જે તમે વાત કરો છો,
ના, ઈ તમે તમારી રીતે બરાબર છો, ઈ હાવ હાચી રીતે છો.
તમે કાલે જે વાણી વર્તન કર્યું
એનું કારણ હતું કે ક્રોધમાં ને ક્રોધમાં જગદંબા માં કીધું, તમે આ વાત કરી રા ખેંગારની વાત કરી ને કે માં એનો દી નથી ફેર્યો, આ તો રા ફેર્યો છે, રા નો દી નથી ફેર્યો.
હા
એટલે આનો સમય આવે ને તો મોઢામાંથી ક્યારે ક શબ્દ નીકળી જાય ને એનું કઈ ગયણું ન કહેવાય ભાઈ.
બેન, આ કાલે પણ બેન, તમે આખી વાત સમજતા નથી બેન. તમે દીકરા જણ્યા છે ને તમે બધા દેવી નથી એમ કહું છું. જે માતાજી છે એને છોકરા નથી, તમારા છોકરા છે ને તમે દેવીનું હું કામ બદનામ કરો છો એમ કહું છું.
તો ભાઈ હજુ તો તમારી ભૂલ છે. અમારા ચારણોમાં જગદંબા એવું છોકરાની વાત રેવા દ્યો.
પોલીસ તપાસ કરાવવી છે આપણે?
હજુ તમને કહી દઉં છું, તમને ઇતિહાસ.
સાંભળો, આ તમારી.